શેમાજી.
હા, બોલો લાલાજી. એટલે હું તો આ બાજરી વાટવા ગયો તો કે એના થોડા થોડા પાળા તૂટી ગયા હતા, એટલે હાથેથી હરખા થઈ ગયો, એટલે હું થોડા હાથેથી હરખા કરીને આ પાળા.
હારું હેડો તારે, હું જઉં. ઘણા એટલે પૈસા જેના હોય એના મને તો લઈને જવા દેજે.
હા, ડોસી બોસી કોઈ ઘેર નહીં, પિયર જઈ બધા, એટલે હું છોકરા પાસે નાસ્તો મંગાવી દઉં. પૈસા, પૈસા. મારું બેટું આટલા 50 રૂપિયા હતા જ ને એમાંય ખોરાઈ ગયા. તો જ્યાં છે રે 50 રૂપિયા મળી જાય તો સારું. હું શું ખાવું હવે?
લીલાજી.
હા, બોલો.
તો ફરો ખરા.
તો એના ક્ષેત્રમાં ઓટો મારતો હતો, પેલા ભૂંડા આવી ગઈ એટલે.
ઓવે. મારા રાજના બાજરી ખોદ નથી આખું બધું.
તો તાને હેરાન કરી ભૂંડ તો.
હા, ઉતરણ આ પતંગો ચકી આપણે કેવું ચકાવતા પેલા હા, તારે પતંગો કેવું ચકાવતા આપણે?
હા, હું શું કહું, આપણે નાસ્તો રાખશો?
શું નાસ્તો રાખશો? ઉતરણ બસ પહેલા આવો. શું લાવશો? ચીક્કી એક કચરી ઉતરી લાવો આપણે.
ખારું લાવો,
હાચું લાવવું?
કચોરી લાવો,
કચરિયું મજા આવશે. અમે ગાધું નહીં ગાધા હતી. હા, કોઈ ચકાવતું નહીં.
કેવું આવે ને
આપણા કેવું ચકાવતા આપણે, દોડતા ચડ્ડી પહેરીને દોડતા.
આપણે ચડ્ડી પહેરીને ચકાવતા ના.
હવે તો આ મોટા થઈ ગયા, શું ચકાવવા? કોઈ ચકાવતા કોક કે આ જોજે આટલી ઉંમરે પતંગો ચકાવી. એ ચકી હું ઘેર બેઠો હોય ને તો આ હા જૂની યાદ આવી ગઈ બધી આપણે. બોલો.
તો તાને
હા, હું જાવું છોકરાને ફિરકી લીધા, છોકરો હવા લોહી પીવે મને.
અરે હું ક્ષેત્ર મોટો મારતો.
હો, હા હડો.
તેમ શેમાજી ગોડાને જેમ આમ ફરો હો,
એટલે આ ભલા આદમી 50 રૂપિયા ખોરાઈ ગયા હતા કે એટલે આમાં ઓટો મારતો હતો, હોતો હતો.
તેમ 50 રૂપિયા ખોવાઈ જાય ને.
શીખ હવે હું તો અમથી જાતો હતો કે શી ખબર ચો પડી ગયા.
મને તો મચે મળ્યા નહીં, હું તો ક્ષેત્રમાંથી ડાયરેક્ટ ઘેર જ આવ્યો હવારોનો.
મળીને તો કહેજો.
સારું, ખાધું નહીં હજી તમે? હવે તાણી માં ઘેર ખાઈ લો.
ના ના, હવે એ તો મળશે એટલે હું નાસ્તો કરી દઈશ.
થોડું ખાધું હોત તો
ના ના, ચાલશે હવે.
સારું. તમે તો
શેમાજી.
બોલો.
તો ફરો યાર હંડોણા હંડોણા.
એટલે હું આમાં કહું જાતો હતો કે તે શી ખબર ચોક 50 રૂપિયા પડી ગયા અને હું તો હાલ ખાધું એ નહીં.
હમ. હા. ના તારી પાસે રાખવાના ખીજામાં રાખવા, તમે પાક બાક નહીં રાખતા?
ના, આ કીધું એ પણ મેં રાખ્યા, તમે કીધું કે પકડીને હેડું, પણ આ તો ઓમ જલીમ ને જલીમ હેડવા જયું, ભૂખ લાગી હતી વધારે અને આ પડી ગયા થોડું.
હમ. હવે તો આ તો હું જ્યાં આમાં હું પડ્યા છું તો.
મળીને તો કહેજો ખાલી.
તને ગાધું નહીં હતી?
નહીં ખાધું.
આમાં ઘરે ખાઈ રોટો પૈસા.
ના ના, પછી પૈસા જરી એટલે હું ખાઈ લેવું.
હા, રોડ તાણી એવું રાત માં ઘરે આવજો બા ખાવા હો.
એ તો જરૂર પડશે એટલે.
કોઈ શરમ મત આવજો.
હા હા.
હા.
તો મજા આવી ગઈ નાસ્તો કરવાની. બજારમાં જઈને મસ્ત નાસ્તો કર્યા. મને તો 50 રૂપિયા જડી ગયા જ.
ઓ લાલાજી, હા તમે શું વાત કરતા હતા?
હા, એટલે કોઈ નહીં, મને તો 50 રૂપિયા જડ્યા હતા એક જગ્યાથી, તે નાસ્તો કરીને આ બજારમાંથી.
એટલે મને મારા તો 50 રૂપિયા નહીં જડી ગયા કે નાસ્તો કર્યો અને મને લાગે.
કેમ?
લાલાજી તમને ક્યાંથી જડ્યા હતા?
હાડો બતાડું.
હેડજો બતાવજો.
અહીંથી જડ્યા હતા.
તો એ મારા હતા તાની.
હવે અમને શી ખબર તમારે, અમને તો જડ્યા એટલે નાસ્તો કરી દીધો અમે તો.
પણ તમારે કે બધા પૂછાય ના કે કનાઈ કનાઈ
મને શી ખબર, પણ મને એવું ખબર હોય તો હું વેચું.
તો ભલા આદમી ઊભા કરો.
બોલો,
તમારે એવું કહેવાય ના કે નાસ્તો કરીને આવ્યા તમે તો ફટ દઈને
પણ મને શી ખબર તમારા, એ મને ખબર હોત તો હું તમને ઘેર હાલવા આવો.
તમે આવતા હશો.
હા, ચડે તો મને શી ખબર, હું કીધું કોકના હાથથી પડતા જાય, નાસ્તો કરીને આવતો રહ્યો.
ભલા આદમી હાલ તો મેં કોઈ ખાધું એ નહીં.
તો હવે એ તો હું શું કરું, મારા ઘર હતું એ વાપરી દીધા અને ડોશી ઘેર નહીં.
આ ડોશીને બોનો ગાલીને આ બધું ખાઈ ગયો લેટવો. હવે તાની હવે તમે 50 રૂપિયા આલવા પડશે, મારા હતા એ રહ્યા.
હવે 50 રૂપિયા નહીં, એટલા 50 રૂપિયા જડ્યા હતા, હું તો નાસ્તો કરીને આવતો રહ્યો.
તો મેં તો કોઈ ખાધું નહીં આવતો.
હવે એ તો હું શું કરું, એ તો તમારે સંભાળી રાખવા પડી ગઈ.
ભલા આદમી ન કમ હું તો કડવાજીને બોલાવીને હું તો બધું પાછા લેવો પૈસા.
હા તો લઈ લેજો, જો તમારથી થાય કરી દેજો. જો
હા, કડવાજી બોલાવીને લાવું. હા, ડોલો હે ને કડવાજી પાસે જઉં ને મને હે ને અદાલતમાં લઈને જાઉં. દેખો 50 રૂપિયા માટે. ઓ કડવાજી,
હવ શ્યામાજી આવો.
મને પેલો 50 રૂપિયા વાળો ચોર મળી ગયો.
શું હતું 50 થોડું એ કોણ લઈ ગયું?
હા, પેલા આપણા ગોમો નહીં રહેતા પેલા લાલાજી, હીરે પેલા મારા 50 રૂપિયા જડ્યા કે હીરા તો પેલા બસ સ્ટેન્ડે જ્યાં, પેલા બજારમાં જ્યાં, નાસ્તા વાળો પાણી જ્યાં બધું ખાઈને આવ્યા હતા.
ઓવે. હા હા હા. ના હોય.
સાચું બસ.
હમણાં કેને કીધું તાણી આ બધું?
મને તો એ ચેવી ધમકી આલી ખબર હે?
હા.
હા, કે તમારથી જે થાય એ કરી લેજો, 50 રૂપિયા તો હું નહીં આલું.
ઓ ગોતના 50 રૂપિયા લેવાના ને હા હા, હું કોક 50 લઈ આવ્યો હેડો.
મેં કીધું
50 માટે જા દો, શું કરવા 50 જા દો હવે.
ના ભલા આદમી, મેં કોઈ ખાધું નહીં.
તમે કહેતો મારા ઘેર ખાઈ તો તમે હવે ભૂસે રાખડો.
ના, પણ એ લઈ જાય 50 રૂપિયા.
એમ શું જાતા કરવા ના એમને નહીં આવતા ધમકી આલી.
ના, ધમકી આલી, સાચી વાત કે.
હા હા, લઈને આવો હેડો.
હડજો આ તો.
ઓહો, જો કે ભાઈ ટેકરા ભાઈ ચડીને જો કે આ ફૂલ હોંગી, જો કે આ શરમ નહીં આવતી.
હું તમને કહેતો નતો?
લાલાજી, આ કોક વાત કરે તમને.
હા.
તમે કહેતા હતા ને કે આ 50 રૂપિયા હું નહીં આલું, જે થાય કરી લો, આ આર્યા કરે.
એટલે હવે તમારા 50 રૂપિયા તમે
મારું બેટું એના 50 મને મોય ખેતે આજો કે શેમલો ભોયા ભોયા પડશો ભોયા.
બરોબર આ બાજુ.
તમે ખેંકવા ગયા હો, પડશો ભોયા. ઊભા એટલે બસ એટલે ઊભા રહો. કોટો કોટો.
હા, તમારે 50 રૂપિયા તમારા કન હોય, તમે હાચવી ના રાખ્યા હોય, ચોક લઈને ખાઈ ગયો હોય, પી ગયો હોય, તો હવે તમને શું ખબર?
હા હા, એ તો સાચી વાત હે. હવે બીજાને શી ખબર કે ઓન 50 રૂપિયા છે, એ સાચી વાત.
હા, કે તમારે હવે તમને ખબર હોય કે વાના પડી ગયા, તમે જડ્યા, તમે વાઈને હાલવા જો કે ના જો?
ના ના, એ તો જો એ ખબર હોય તો જો આપણે, પણ ખબર હોય તો જવાનું, એ સાચી વાત છે.
હા, તો આ તો કીધું તો હું પૂછે અમારે કડવાજી બોલાવીને લઈને આવું ને.
હા,
હું કીધું જો તાણી બોલાતા આવો રા.
કરવાજી, મેં તમને મારા માટે બોલાતો હોય માટે નહીં.
જાતા કરો 50 શું કરવા જાતા કરો કે.
ના ના, એ તો હું તમને 20 રૂપિયા આલ્યો, હેડો ને.
હા, તો 20 રૂપિયા કમિશન થાય, કમિશન.
હા હા, 20 રૂપિયા. હા હા, તમે 20 રૂપિયા.
તો રાત શું કહું હું?
હા,
50 રૂપિયા હોય એમાંથી હું તમને 20 રૂપિયા લઈ આલું, કમિશન લઈ આલું.
પૈસા શું પણ
તો તમે પેલા વાપરીનું છે ના બધા આદમી એના તમારે 20 રૂપિયા કમિશન લઈ આલો તમે.
હવે વાપરી મારે એ તો લોચો હે. એટલે 20 રૂપિયા નહીં જોતા, પણ પૈસા હોય તો હું હાલ દઉં.
પણ મને તો આ દશા કલાક ખાઈ પીને શું કરશો તો લાવશો 50 રૂપિયા?
તે કાલ લાવશી, આજ નહીં તો કાલ લાવશી.
તો કાલ આલશો રહો ને.
આવો કાલ હાલ દઉં હેડો.
અને હવે વર રાખવાની પાછી ખીજામાં પૈસા હોય ને તો પૈસા બધી કોઠે બધી રાખવાના હોય. આપણે મંગળસૂત્ર પેલું પહેરે ને હોય ક્યાં નહીં
એટલે 50 રૂપિયા માટે ભલા માણસ શું કરી યાર.
ના ના, તાર મને શું ખાધું?
બાબડાને ગાધું નહીં ખાવાનું, ગાધું નહીં બાપડું હોય.
એટલે મને શી કે હું હાલવા ના જોતી.
હા, તમે ભૂસ્યા ને હવાના ભૂસ્યા તો રાખડો ભૂસ્યા.
એટલે ખાધું નહીં હવારવાનું મેં તો.
હા, મા ઘેર જઈને મા ઘેર આપણે ખાવા તમને મસ્ત આપણે બે જણા ભાઈ ખાવા બેઠા બેઠા. હું જો ને તમને મળે હો. અમે આ ક્ષેત્રમાં ડાયરેક્ટ ભાદો ક્ષેત્રમાં ગયો તો પાછો પણ ભાજપ ફોન આવ્યો કે એટલે.
હા હેડો, હું જઉં.
હા, હેડો તાણી, તમે ચિંતા મત કરો. ફોટો મેલો ખાઈ લો. હું તમને કાલ લઈ આલું ને, હું કાલ કાલ 50 લઈ આલું. હાલ તમે હેડો, મા બે બે જણા ભાઈ ખાઈ લો.
હા.
હો, હેડો તાણી.